આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
આમ આદમી પાર્ટીના કૃષિ બિલ વિરોધના ધરણા પહેલાં જ કાર્યકર્તાઓની અટકાયત. સાવલી તાલુકામાં કેન્દ્ર સરકાર દ્વારા પસાર થયેલા કૃષિ બિલના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ઉપવાસ ઉપર ઉતરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ મામલે સાવલી પોલીસે આમ આદમીના ત્રણ કાર્યકર્તાઓને અટકાયત કરી. કેન્દ્ર સરકાર દ્વારા પસાર કરાયેલા કૃષિ બિલના વિરોધમાં દેશભરમાં જ્યારે વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે, તેવામાં આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત બિલના વિરોધમાં ઉપવાસ પર ઉતરવાની પ્રદેશ લેવલે જાહેરાત કરવામાં આવી હતી. જેના અનુસંધાને સાવલીના ડેસર તાલુકામાં કાર્યરત આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો પણ ધરણા કાર્યક્રમની જાહેરાત કરી હતી. જે બાબતની જાણ સાવલી પોલીસને થતાં સાવલી પોલીસે આમ આદમી પાર્ટીના સાવલી ડેસર તાલુકાના પ્રભારી ભાઈજી રામ મહારાજ, સાવલી શહેર પ્રમુખ જિજ્ઞેશભાઈ બાપજી તેમજ સાવલી તાલુકાના પ્રમુખ ભરતભાઈ મહિડાને ઉપવાસ પર ઉતરતા કે ધરણા કરતા પહેલાં જ અટકાયત કરીને સાવલી પોલીસ મથકે લાવીને આગળની કાર્યવાહી હાથ ધરી.
આજે ભારત ખેડૂત આંદોલનમાં એના સમર્થનમાં અમે ઉપવાસ પર એક દિવસ માટે ઉતરેલા અને ઉપવાસ પર પ્રોગ્રામ કરતા પહેલાં અમને પોલીસ સ્ટેશન લાવી દેવામાં આવ્યા છે. તો આ ભાજપ સરકારની તાનાશાહી ખરેખર બહુ જ ખરાબ છે અને એમની નૈતિકતા બરાબર છે નહીં, એટલે ખરેખર આ ભાજપ સરકારને ઉખડીને જનતાએ ફેંકી દેવી જોઈએ. જય હિન્દ.